સુરતના પ્રમુખ ટાટાના શોરૂમ ખાતે સુરત તથા વાપીના ગ્રાહકોને ધનતેરસના શુભ દિવસે ત્રણસો જેટલી ગાડીઓની ડિલિવરી કરાઈ હતી. રવિવારના રોજ ધનતેરસના પાવન દિને સુરતના પ્રમુખ ટાટાના શોરૂમ ખાતે સુરત અને વાપી એરિયાના ટાટાના ગ્રાહકોની ત્રણસોથી વધુ ગાડીઓની ધનતેરસના શુભ દિવસે ડિલિવરી કરવામાં આવી હતી. સુરત પ્રમુખ ઓટોમોટિવ પરિવારના રવિરાજસિંહ સોલંકી અને પૂર્વીબેન અટલિયાએ તમામ ટાટા મોટર્સના ગ્રાહકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે પ્રમુખ ટાટા મોટર્સના સીઈઓ મનીષભાઈ શાહ એ બધા સ્ટાફના સભ્યો સાથે ટાટાના દરેક ગ્રાહકનો આભાર માન્યો હતો અને દિવાળી તથા નવું વર્ષ બધા માટે શુભ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
જય ભગવાન. આપ સૌને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે હું મનીષ ખૂબ ગર્વ અનુભવું છું કે પ્રમુખ ઓટોમોટિવ, જે ટાટા મોટર્સનું સાઉથ ગુજરાતનું સૌથી મોટી ટાટા ડીલરશીપ ગ્રુપ છે, તેણે એક દિવસમાં ત્રણસો ગાડીની ડિલિવરી આપીને એક વિક્રમ સર્જ્યો છે. આ આપ સૌના સાથ સહકાર સિવાય પોસિબલ હતું નહીં. હું મારા ડીલરશીપના દરેક સભ્ય, ટાટા મોટર્સના દરેક અધિકારી અને આપ સૌ વહાલા ગ્રાહક મિત્રનો દિલથી આભારી છું કે તમારા આ સાથ અને સહકાર અમારી સાથે બની રહે અને અમારી અને તમારી ઉત્તરોત્તર પ્રગતિ થાય, એની સાથે આ દિવાળી અને બેસતું વરસ બધા માટે મંગલમય રહે એ જ લાગણી સાથે જય ભગવાન.
હું પૂર્વી અટાલિયા, જય માતાજી. આજના ધનતેરસના દિવસની આપ સબને શુભકામનાઓ. આજ અમે પ્રમુખ ઓટોમોટિવ, જે ટાટા મોટર્સનું સુરતથી લઈને વાપી સુધી અમારું સાઉથ ગુજરાતમાં સૌથી મોટું નેટવર્ક અમારું છે, અને આજના શુભ દિને આજે અમે અમારા ગ્રાહકોને ત્રણસોથી વધુ ડિલિવરી સુરતથી લઈને વાપી સુધીમાં આપી રહ્યા છે. એના માટે હું ખૂબ ખૂબ ગૌરવ અનુભવું છું અને આ માટે અમારી ટીમે ખૂબ મહેનત કરી છે. એના માટે હું મારા ગ્રાહકો અને એના માટે જે ડિલિવરીમાં અમારા દરેક ટીમ મેમ્બર્સ, ટાટા મોટર્સ જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank.